જય બાલાજી, જય સ્વામિનારાયણ. આજે એક તારીખ એક નવ બે હજાર ચોવીસના રાબેતા મુજબ આપણું જમવાનું ચાલુ થઈ ગયું છે. બપોરે બાર વાગે. આજે દસ મિનિટ લેટ થઈ ગયું છે અમારાથી. આજે કોઈ ડ્રાઈવર નહોતા ગાડીના, એટલા માટે. બાલાજી ભૂખ્યાને ભોજન, જન સેવા એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. જો થયો દરરોજની માફક બપોરે બારથી દોઢ વાગ્યા સુધી આપણું અન્ન ક્ષેત્ર ચાલુ થઈ ગયું છે. અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. મિત્રો, આજે આપણે આપણો ભૂખ્યા અને ભોજનનો જરાક હિસાબ સાંજે મૂકવાનો છે. વોટ્સઅપમાં બધા ગ્રુપમાં આવી જશે, એટલા માટે દાતાઓને એમ લાગે કે ભાઈ વ્યવસ્થિત છે. જેટલા દાતાએ દાન આપ્યું છે ગયા મહિને ઓગસ્ટમાં, એ બધા દાતાના નામ આવી જશે. કોને કેટલા આવ્યા છે બધા આવી જશે. આજે આપણે દોઢસોથી પોણા બસોનો આંકડો પાર કરી ગયા છે, એટલી આપણે સેવા આપીએ છીએ. અન્નદાન એ જ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવા. જો હમણાં તમને જરાક ટ્રાફિક ઓછો થાય એટલે તમને મેનુ બતાવી દઉં. આજનું આજનું મેનુ છે ફ્લાવર બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. રોટલી પણ આપણે સ્વામીને મોટી રોટલી બનાવીએ છીએ. જો તો તમને હમણાં હું મેનુ બતાવી દઉં, શાક ને બધું. જન સેવા એ પ્રભુ સેવા. આપણી સેવાની વાન છે, આપણી ગાડી છે આપણી.
આજ બાલાજી ગ્રુપની ખાસિયત છે. એટલો તડકો છે આજે, બફારો બહુ છે, અહીંયા જરાય ઊભું રહેવાતું નથી, એટલો તડકો છે. ચાલો, હવે પહેલો રાઉન્ડ પૂરો થયો, તમને બતાવી દઉં હમણાં આપણું મેનુ.
સીતારામ દાદા.
જન સેવા એ પ્રભુ સેવા, અન્નદાન એ મહાદાન. ચાલો, મેનુ બતાવી દઉં. આજે ભાત,
હાલો, લેવો તો લઈ લ્યો.
દાળ, રોટલી, ફ્લાવર બટાકાનું શાક. આપણા સ્વયંસેવકો છે બધા. ગરમા ગરમ શાક છે બધું. ધુમાડો નીકળે છે હજી શાકને દાળમાં પણ. જો, આપણા બાલાજી ગ્રુપના સ્વયંસેવકો છે. હાલ માઇકલ, લઈ લે.
લાવ લાવ, દઈ દો.
મિત્રો, આજે એટલો તડકો છે, ગરમી પણ એટલી છે. હવે સાડા બાર પછી બીજો રાઉન્ડ ચાલુ થશે. રવિવારનો સમય છે આજે, એટલે જરાક ટ્રાફિક ઓછો છે. ચાલો મિત્રો, હવે આપણે આવતીકાલે બપોરે બાર વાગે મળીશું.
હાલો, માસી આવો.